જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? અમે જો મજામાં છે. આજે કામ કરીને નવરા થયા ને સાડા દસ વાગી ગયા કા ભૂરી? હવે જો જેનો નિશાળ મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો, પણ જાય થોડોક નાસ્તો કરીને જાય, અમે થોડોક ભેગો લેતા જાય. જોઈ ખાઈને કાગળ નાખીએ એવું વેફર ખાધી. હમણાં તો ભાઈ જેનો હાલ હવે હવે જોઈને નિશાળ મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો, સાડા દસ થઈ ગયા. પાછી એને મૂકીને પોગતા જ મારે દસ બાર મિનિટ જ થાય, પણ ભાઈ ભેગો હોય ને એટલે લગભગ પંદર સોળ મિનિટ થઈ જાય હાલવામાં. ધીમે હાલે, હાલે નહીં બહુ, એટલે વાર લાગે ને જવાનું છે હાલીને મૂકવા. તો હાલો જોઈને નિશાળે મૂકી આવીએ. રેડી ભાઈ? હાલો તો. દફતર કોને ઉપાડવાનું, તારે કે મારે? કેને ઉપાડવાનું? મારે? કેમ? હા, કેનું છે દફતર? હમ હું જશે ને જેનું મૂકીને પરબારી અહીં નવણમાં એવી ટપીને કીધું જુવાર કેવી છે ને જોઈ આવું, પણ બહુ વાંધો નથી. કોરાઈ ગઈ. પ્રથમ તો પાણી લાગ્યું હતું ને તે જે ભરી ગઈ ત્યાં પાંદડા હાવ જા લાલ ને પીળા ને એવા થઈ ગયા હતા, જા ભરી ગયા હાવ. પણ પાછું એકવાર ઉરિયા દઈ ગયા ને હવે વાંધો નથી, થઈ જાય. પણ આમ બહુ જોઈએ એવી નથી, પણ હાવ નહીં જાય એવું રહી ગઈ, નકર એમ થતું તો કે વહી જાય તો પાછી વાવી જાય, પણ થઈ જાય, વાંધો નહીં આવે.
હું જેનો મૂકીને આવતી હતી ને, રસ્તામાં એક જગ્યાએ મસ્તીના ફૂલ દેખાયણા, તો લેતી આવી છે ને. વૈભવ લક્ષ્મીને લાલ ફૂલ ચડે મસ્તીનું જો, તે ફૂલ લેતી આવી એક. એક ગુલાબનું ફૂલ લઈ આવી ને બીજી છે ને ઓલી કેવી રાણી વેલ કહે ને એ લેતી આવી. તો મેં થોડીક વાવી છે, પણ એમાંથી ઓલી ખીચકોલી એવી અરાડી થઈ ને તે થોડી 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 એમાંથી કટકા કાપીને લઈ ગઈ, નકર તમે આખું એમને ભરી લીધું હતું. થોડીક આજ પાછી લેતી આવી ને એ વાવવી. આમાં છે ને બધાય કલરની હું લઈ આવી હતી, ના ફરતું અંદર વચ્ચે બધાય ભર્યું હતું. તો એની બેઠા બેઠા એમાંથી કટકા કટકા કાપી અને બધાય કટકા લઈ ગઈ જો. તો વચ્ચે ને પાછી વાવી, પાછી તો હું ઘણી લઈ આવી. એટલી વાવી દઉં ને તો આખું એ ટોપલું ભરાઈ જાય. વેલ બધી આમાં વાવી દીધી. થોડુંક પાણી પાઈ દઉં ને તો આમ તો જો કે સવારમાં પાયેલું જ છે, તો થોડુંક પાઈ દઉં તો પછી વાંધો ના આવે બપોર વસારે. ઓલી વખતે એટલું કુંડિયું નહોતું ભરાણું, થોડુંક હાથે પારવું હતું. આજકાલ આખું કુંડિયું ભરાઈ ગયું મસ્તીનું. હવે લગભગ ખીલખોડા ખાય ને તોય વાંધો નહીં આવે. આમાં બે જ કલર છે, જો એક આવો સફેદ છે અને આ તો હતું જ ગુલાબી આ કલર. ઓલા બધાય કલરની હતી, નકર બધાય કલરની એક એક ડાયરખી વાવી હતી. જશે ને ટ્રેક્ટર હાલવાય પણ ટાઈમ થઈ ગયો તો પોણા બાર કે એવું કંઈ, તો પછી ચાનો તો કંઈ ટાઈમ નંબરે એટલે પછી ચા ના બનાવ્યો. તો આ ઘડીએ તો આવી ગયા બધા. તો પછી જો સોડા બનાવી જાઉં છું. હું આ હેઠે પરબારી જાઉં છું, પણ એ હમણાં વહી જાય છે, વળી મારે ઘુમરો થાય પાછો. જોશે ને એક વાગી ગયો, પણ અમારે હજી ટ્રેક્ટર હાલે છે ને કોઈ જમવા ન થાય એવું. જમવાનું તૈયાર કરીને વાટ જોઈને બેઠી. આજ બપોર સુધી ઘરે હતી ને તો મને નિરાંત હતી. એ ગાંઠનું ઝટઝટ કરી લઈને બપોર ઘડીક વાર વિહામો થાય, પણ ત્યાં તો ગાંઠનું મોડું થતું જાય. જો જમવાનું તૈયાર કરી અને બેઠી છું. સજા સૂકી ભાજી બનાવી હતી ને, પછી એમાં થોડુંક વઘારવાળું શાક બનાવી નાખ્યું, થોડુંક એક પાણી નાખીને. અમને બહુ રસાવાળું શાક ના ભાવે હોય. માંડવીને બી તૈરા, રોટલી, અથાણું, વેફર. સેજ એક તેલ વધારે આવી ગયું હતું ને છે લાલ થઈ. આપણે બાઈનું ઉતામળ તો હોય કે કંઈક ભેરી ભેગી હોય, હવે એક ઉપર ના હાલતું હોય. છાશનો સિંહ ભર્યો, અસર મસ્તીને રાબડા જેવી. આ લોકોને બપોરા કરવા હોય ને તો જોશે ને હવા બે થઈ ગયા. એ તો બપોરા કરીને પરબારે પરબારે ટ્રેક્ટર લઈને વયા ગયા હતા. પછી થોડીક આયરું કંઈક રહી ગઈ હમાર રાખવાની, તે હમાર હાલે ને ને મારે માથે ઊભા જવાનું છે હમારમાં. જો હવે હાલે કે ના હાલે, હાલશે ને તો હાકી લેવાનું છે, નકર પછી પાછો ફોન કરશે તો હજી આવશે. ટુકડા છે, શેઠા નથી બહુ. ચાલો જમા હવે હમા રાખી લઈ છે મિની ટ્રેક્ટરનો, તો હાલી જાય તો રાખી લઈ. હાલો જો કોણું કોણું ટોપરું ખાવા કાજે ને એનું ભાવતું નથી.
ભાવે.
હમ બાને દઈ દે ને, તને ક્યાં ભાવે?
ભાવે. ના, મન ભાવે.
ભાવે મોબાઈલ ચમચી લઈ આવવાની જરૂર હતી ભાઈ. અસલ છે રૂપારું કોણું કોણું હાવજો. હાવ ઓલી બરી હોય ને એ નથી, આવું છે કોણું ટોપરું સાપ બરાઈ હોય ને બરીમાં એકાદ બે ચમચી જ ભરાય, પણ એ મીઠી બહુ હોય. આ તો ટોપરા જેવું થઈ ગયું છે કોણું.
ગાંઠના ઢલાઈ જાય. અમે બે દીવા
જો ભાઈ ઝૂલામાં ઈસકે અસલ રૂપારા
હા, બસમાં એ ટીંગોળીને હોજા ચડી જાય.
એ મારે પીવો જ તો મેં જ કીધું તું.
હા, તારે લે.
જાને બંધાણી
તો એ બીજા તો એમ નતું.
તો ઝૂલામાં બેઠો અખનો જાય છે ને, ફરક થાય છે હવે જોઈને તઈ. જ્યાં ફૂલ આવ્યું પોપિયા હજી ઝીંકા ઝીંકા જ છે, જેવડો જ છોડશે કેવડો છે, બે ફૂટનો કાવડો જ છે. પણ જ્યાં ફૂલ આવ્યો હજી ત્યાં ફૂલડી હોય કે પછી પોપિયાનું ફૂલ હોય એ નક્કી નથી થતું. જો આવ્યું આમાં ફૂલ. અચ્છા પાછું અહીંયા બાજુમાં પોણીઓ હાકી ગયા ને હવે પારા બાંધવા છે. પોપિયા તો ઝીંકા ઝીંકા છે, બહુ મોટા, પણ એક પેલું આજ જોવા મળ્યું ત્યાં હરખ થાય. મોબાઈલ છેટો પડ્યો હતો ને તો લેવા ધક્કો થયો. હવે ના જલ્દી પેલું જ છે જોવામાં એટલે દેખાડો એક વખત. જે બરદનો હાથી હાલે, ટ્રેક્ટરનો તો હાંક્યું તો બે વાર, બરદનું ન થાય, બરદનો જ પહેલી વાર હાલે એમાં. શેઠ આટા મારતા લાગે નહીં? એ શેઠ આટા મારો, જોજે પોપિયા પર પગ આવે ને વારો નીકળે નહીં. હું છે ને પોપિયા પારી જાય બહુ ના આયલી, જાવ ખડ દેખાય ક્યાંક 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 જાવ, એ ઠાવકી આલી ગઈ. અને આ ઝીંકા સોપેલ પોપિયા હતા ને એ બિચારા ડટાઈ ગયા ને તે એનામાંથી કાઢો રહી. જે એમ તો આ સાલુમાં હે ને ઠેબુ માર્યું હોય જરા જરા ને ક્યાંક મરાતો હતો ને ક્યાંક નહોતું મરાતો હોય. હું ઢેફા બહુ છે ને જારી બિચારો એક તો ઝીંકો ક્યાંક હોય અને એમાં આવું ડટાતો ગયો.
પછી ક્યાંક ઠેબુ ના મરાણું હોય તો ક્યાંક જામ અટકર આવી જાય. એ ન્યા સોંપેલ છે ને તો અહીંયા એટલા આમ હોય પછી જામ એ નીકળો. આમાં પાછું એટલે વેર એટલે વેર ક્યાંક કહીએ, એમાં ફોરતા જઈને કાઢતા જાય. જીન જિંદગી હશે એ જડશે, બીજાના તો હાથ મારે તો ભાંગતાય જાહે ને બટકતાય જાહે. પણ પારી ઠાવકી પડી ગઈ એટલે વાંધો ના આવ્યો. ઘડીક વાર એમ થયું કે શું થાય, બે જણાએ ભાર દઈ અને કાઢી. હવે વાંધો નહીં આવે છે ને. બે દી જાય ને પછી જા આમાં હમાર મારી અને પાછી રાપ કાઢી નાખશે એટલે આ ખડ ભૂહાઈ જાય. ને આ જમીન છે ને જરીક કામ આકરી હોય ને પાછું આ વરાપની કોઈ એમ થતું હતું કે વરાપ દે નહીં, હાથી આપણે ગારામાં નાખ્યું. જો એ વરાપનું હાથી આખ્યું હોય ને તો કંઈ એટલો બધો વાંધો ના આવે. એમ તો વાંધો નથી. આ કંઈ ખૂકા હે ને કંઈ કરી વેતે વેતે વીણતા જાઉં. જરી પાછું આ જ્યાં ઓલી ધોરિયાને કડ ધોરિયા વાવ્યા હતા ને ત્યાં કડ હતી જા, એ કડ ના ભાંગી હોય ત્યાં નીકળી ફગી જતું હતું, નીકળ્યું પકડું નહોતું રહેતું. બાકી એ જ કામ એક નીકળી ગયું. કેટલા દી થયા ને એમ થતું હતું કે એકવાર પોપિયાના થડમાં થોડી થોડી ધૂળ પડી જાય, થોડી થોડી ધૂળ પડી જાય તો વાંધો ના આવે. પણ આ ક્લાસ કામ બની ગયું. હવે આમાં વરસાદ આવે ને તો હવે કંઈ બીક નથી. જા નેદેલા નેદેલામાં તો એટલું રૂપારું થયું એમ થાય કે આમાં જોયા જ રાખીએ બેઠા બેઠા. વેતે વેતે હવે છે ને ખાલા બુરવાના છે. આ કામ તો બધું વેતે વેતે આયલા રાખે, પણ આ પારીનું છે ને એ બે દી મોડું થતું હતું ને તો ખડ બર કરી જતું હતું. ખડ પછી પારીમાં પાછું ડટાય નહીં અને નહીં દઉં નેદાય નહીં આવું હતું. એ ઘડીક વાર તો હાલતું નહોતું, ત્રાહું બાંગું માંડ મેળે કર્યું. આપણા મોટા પોપિયા છે ને એમાં જ ખડ થઈ ગયું, પાછી ખડની દવા મારવી જોઈએ, કેમ કે આમાં તો કોઈ નેદવાનો મેળ જ ના આવે. એ ખડની દવા જ મારી. અને આ પોપિયાને હવે ગમે એટલી દવા મારીએ તો કંઈ થાય નહીં. આમાં ખડની દવાય ના છટાય હજી, આને તો નેદો તો જ થાય. હું જો આજ સીપ બનાવવા હાટું બટેટાની સાલ ઉતારું છું, સીપ બનાવીએ જ. તારે હો આવું ખોલી લવો,
અહીંયા આવીને.
આવું આવું આવું. આમાં મશીનમાં છે ને એક જ ધારી બધી સરસ થાય.
અહીંયા.
આટલી બને રેડી છે. અહીંયા તરવાનું હાલે, અહીંયા મસાલા નાખ્યા બધા.
મસાલામાં દરેલ ખાંડ, મીઠું, ધાણા જીરું, ગરમ મસાલો, ચટણી. જેનિસભાઈ વા બેસી ગયા છે.
મમ્મી.
હમ જેનો ભાઈ તો બેસી ગયા સીપ ખાવા. પપ્પા હજી નથી આવ્યા. ટ્રેક્ટર રાખીને આવી ગયા, પણ પાછા ડીઝલ ભરવા ગયા તે હજી આવ્યા નથી. ભાઈને હવે ભૂખ લાગી છે ને અટાણ લગભગ સાડા નવ થવા આવ્યા છે કે નવ થઈ છે છે ને? કેટલા વાગ્યા છે? હવા નવ થઈ ગયા. ભાઈ હવે વાટ જોવે એમ નથી.